દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના રણધિકપુર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી, જેમાં મામલતદાર સિંગવડ આર આર ભાભોર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. સ્થાનિક બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કરાયું. ઉપસ્થિત સિંગવડ તાલુકાના મામલતદાર આર આર ભાભોર અને તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા અને રણધીકપુરના સરપંચ અને મોટી સંખ્યામાં નામી અનામી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને સિંગવડ તાલુકાના તમામ પ્રાથમિક શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા અને શિક્ષકોએ સારું કામ કરેલું હોય તે બદલ તેમને આ પ્રોગ્રામમાં સન્માનપત્ર આપવામાં આવેલ અને રાષ્ટ્રગીતોની સાથે સ્વતંત્ર દિનની ઉજવણી કરી. તમામ શાળાના બાળકોએ આ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લીધેલ હતો અને સારું પ્રદર્શન કરનારને મહાનુભાવો દ્વારા ઇનામ આપી ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, દાહોદ.